હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને જોઈ શકો છો, પહેલાં તો ગઠલી હેકી, એ તમને પહેલા પાર્ટમાં જોવા મળશે. ને હવે શેકવાનું છે બાંગડા. બહુ લાંબો વિડીયો થઈ જાય એટલે એ ભાગ અલગ કરી નાખ્યો. તો ચાલો, બાંગડા કેવી રીતના હું મસાલો ભરું અને કેવી રીતના શેકું ને બનાવું એ તમે વિડીયોમાં છેલ્લે સુધી રહેજો, કેમ કે મને ધવાડા લાગે છે ને એટલે મારા આંખો બંધ થાય. ગઠલીનો પણ ફૂલ વિડીયો આવીએ તો એ પણ જોવાનું ભૂલતા નહીં. ગઠલીનો મુખવાસ કેવી રીતના બનાવવું એ પણ હું તમને વિડીયોમાં જણાવીશ નેક્સ્ટ વિડીયોમાં, આના પછી વિડીયો આવશે ને એમાં. તો ચાલો, વિડીયોમાં છેલ્લે સુધી રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો, ત્યાં સુધીમાં આપણે મસાલો ભર. આદુ છે, લીલું લસણ છે, સુકેલું લસણ, ટમેટું છે, લીલા મરચાં છે અને અહીં છે ધાણા. તો બધાનો પેસ્ટ બનાવીને રેડી કરી દઈએ. અહીં વર્ષાબેન ધાણા નાખીશ. બધાનું પેસ્ટ બની જાય પછી એમાં બધા મસાલા એડ કરવાના છે. ચાલો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો પેસ્ટ બનીને રેડી થઈ ગયો છે. હવે હું બધા મસાલા એમાં એડ કરું. અને અહીંયા છે અમારા બાંગડા, બે મોટા મોટા લીધા છે. ચાલો, પહેલાં નાખવાનું છે હળદર.
થોડું
પહેલાં નાખવાનું છે હળદર, કેમ કે બાંગડા વધારે છે એટલે મેં નાની બે ચમચી લીધી. પછી નાખવાનું છે મરચાં. તીખા નથી ને વર્ષાબેન?
નો. નથી.
હા હા, થોડું ઓછું નાખીએ, છોકરા પાછા ખાઈ કેમ તો
શેકી મરચું.
ચમચી એક તો.
મસાલો નાખી.
હવે નાખવાનું બાંગડા પર શાક પ્રમાણે નાખવો પડે ને. હવે નાખવાનું ધાણા જીરું,
બરે.
પછી નાખવાનું નિમક.
લગાડ દે.
શું પડે?
હોય.
ચાલો, તો એક મસાલાનું પેકેટ નાખી દઈએ, મેગી મસાલા, જોઈ શકો છો. હવે નાખવાનું છે નિમક સ્વાદ અનુસાર. હવે નાખવાનું છે તેલ, દહીં,
ચમચી આપું.
બસ ને.
તમારે જેટલું નાખવું એટલું.
હવે નાખવાનું છે તેલ.
તું બોય છે હો.
તેલ બે બે પાવરા નાખવાનું છે. હવે બધો છે ને આપણે મિક્સ કરી દેવાનો મસાલો પહેલાં. ચાલો, બધું મિક્સ થઈ પછી તમને. ચાલો, હવે નાખવાનું છે લીંબુ, થોડું અડધું નાખવાનું છે.
હું ખાવાનું
ચાલુ કરી દઈએ. ઓલો મોટો થાર છે, રોટલી બાંધી કરો છો એ છે કે?
આ છે. હા, છે.
ચાલો, બધા બાય છે ને પહેલાં પાણી કાઢી નાખવાનું. ચાલો, આવી રીતના બધું ભરી લેવાનો. મસાલો વધી જાય લગભગ ને.
આમાં અંદર કાપા કરે ને થાય. ચાલો, આવી રીતના બાંગડા કોને કોને ખાધા છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને ચાલો, બાંગડા ખાવા આવી જાઓ, કોમેન્ટ કરજો અમારા અમારા બાંગડા તમને કેવા લાગ્યા. તમે આવી રીતના ટ્રાય કરજો એકવાર. એ બાંગડો જોઈ શકો છો. હવે બધા ભરાઈ જાય બે, પછી હું તમને બતાવવા. ભરાઈ ગયો. ચાલો તો બે બાંગડા રાખી દઈએ આપણે.
આડો આમ રાખો.
આ રહે ને પાછું. ચાલો, હવે શેકાવા દેવાનો બાંગડાને. મેં ઉપર થોડો થોડો મસાલો રાખી દીધો છે તો ટેસ્ટ સારો આવે. ચાલો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોમાં તમારે કોમેન્ટ કરવાની છે. થવા દો, ધવાડીથી જાય ઉડીએ પાછું. જ્યાં અમારે તાપ ચાલુ કરી દીધા. અહીંયા છે ને નાનો પંખોનું જુગાડ કર્યું છે, કેમ કે દેતું હશે ને ઓલું થઈ ગયા હતા થોડાક. તમારા બાંગડા શેકાઈ જાય ને પછી તમને બતાવવા. ત્યાં સુધીમાં આપણે રોજ લેતે મેં આપણે ગઠલા ભાંગી નાખીએ. ચાલો તો ગઠલી ભાંગવાનું ચાલુ કરી દીધું. જ્યાં છે ને શેકાઈ જાય ને પછી તરત જ આમ નીકળી જાય ગઠલી. પછી એને છે ને આવી રીતના કાઢી લેવાની. જો ત્યાં આગળ મારા હર્ષિતાબેન પણ અમને હેલ્પ કરીએ અહીંયા. આમ હું ભાગું ને તમે કાઢવા માંડો. ચાલો તો આમ ભંગાઈ બધી થઈ જાય ને, બધી ગઠલી નીકળી પછી તમને બતાવો કેટલી ગઠલી નીકળી. ચાલો તો ચાલો તો હવે ગઠલી જોઈ શકો છો, અમે ભાંગી પણ નાખીશ. બધી ભાંગીને રેડી. ત્યાં બે ખરાબ નીકળી ફેંકી દીધી. ના જો અમે એને કટિંગ કરી ઝીણે ઝીણે બટકા કરી નાખે, મોર નાખીશ મસ્ત મજાની. હવે એને હવે બે ચારથી પાંચ પાંચથી છ કલાક હુકાવા દેવાની. રોજ તડકે મૂકી જા, પાટલો મૂકીને તડકે મૂકી દે. હમણાં તડકે મૂકી દઈએ, એને હુકાવા દઈએ. હવે બાંગડો જોઈ લઈએ. હા, ના રહ્યો દે. હા હા ના જો ધાર્મિકની ઉપર ચડાવ્યો બાંગડો એકદમ રેડી થઈ ગયો છે. જો અમે ઊંધો કરી નાખ્યો એટલે અંદરનો મસાલો એકદમ શેકાઈ જાય. પછી અમે ખાઈ લઈએ બાંગડો, એન્જોય કરી લઈએ. તો ચાલો પછી બતાવું તમને. જોઈ શકો છો અહીં બધી. ચાલો જોઈ શકો છો અમારા બાંગડા એકદમ રેડી થઈ ગયા છે. આ એક છે ને ફેરવવામાં જરાક ઓલું થઈ ગયો, શેકાઈ થઈ ગયો મજાનો. તો હવે એમાં કાઢી લઈએ. એટલે દિલીપભાઈ પકડીને કાઢી. ચાલો તમે કાઢી લઈએ હવે બાંગડા. આ છે ને થોડોક વધારે મોટો છે ને, ઓલો વધારે મોટો છે ને એટલે તૂટી જાય. બહુ ધગેશ કરીએ ઘરમાં જઈને કેવો બન્યો છે. ચાલો તો હવે થોડોક અમે આમાં લઈ લઈએ.
હું વિડીયો ઉતાર.
ઉપર ઉપર ઉપર.
Oh my god, look at his tail. It's just.
Oh!
અરે આમ આ છે ને, અમે એના મામા તો ઘરે લઈ જાઉં ને.
હું
આ જો, મસ્ત મજાનો શેકાઈ ગયો છે.
એ થાળી મળી એક વાટકો આપી દે મને થાળી.
અમે હું ટેસ્ટ કરી, પેલા ટેસ્ટ કરીને બતાવું તમને કેવો બન્યો છે બાંગડો.
પૈસા થાળી લેતા છે.
Can I eat that?
તો મસ્ત બાંગડો બન્યો છે. ચાલો, અમે એન્જોય કરીએ બાંગડો. સરસ બન્યો છે. તમે પણ આવી રીતે ટ્રાય કરજો. કેવો બન્યો છે હેતુ બાંગડો?
ના ના પાડે.
Good.
જો, છોકરા એન્જોય કરવા માંડ્યા છે.
એ
દિલીપભાઈ, કેવો બન્યો છે બાંગડો? સારો બન્યો છે. છોકરા, મસ્ત બન્યો છે?
પછી કા ખાવાનું? ગુડ છે.
મસ્ત છે.
મજા આવી ગઈ.
ચાલો, ખાઈ લઈએ અમે. એની બધી ઉર્વશી બેનને ઠામું સરવા આપી દીધા. ક્યાં ઉર્વશી? ખાઈને તારા ઠામું સરવાના વારા છે લોકોને, વારા ફરતી વારો ને એક એક બેનને વાહિંદુ વારવાનું. તો ચાલો, બધી બાર બાર એકદમ ક્લીન કરી નાખ્યું છે. ચાલો, તો હવે ગઠલી અમે અમારા ઘરે લેતા જઈએ. એમાં થોડોક બાંગડો રાખ્યો છે, બે મહેમાન આવવાના છે એના માટે. એક આમાં રાખ્યો છે, એક કટકી આમાં રાખીશ, પછી એક ડબ એક કટક આમાં ભર્યો છે એના એના મામા હાટું. આમાં ખાઈ સારું છે ને?
હા
અરુણ, હર્ષિતા, અરુણ છે અહીં જો. આપણે એટલું ગોતી તો એક રહી ગઈ. જો, કાંથી આવી સીધા બેન જબલું લઈને આવ્યા ને તો પા ભરી દઈએ હવે.
હા.
પછી હું મુખવાસ બનાવવા તો તમને નેક્સ્ટ વિડીયો આવશે, એમાં ખબર પડશે. તો ચાલો હર્ષિતાબેન, તમારે આવું અમારે ઘરે કે હે?
તાતે છે.
અહીંયા ગાડી આકે. હાલો, અમે લઈ જઈએ, જો અમે લઈ જઈએ, જો હાલો અમે જઈએ. તમારા ધાર્મિક ભાઈ પાછા પણ આવે. હવે તો ખબર પડે છે ને કે હાલો ભેગું જવું જ નહીં. હા હા, બાય કરી દો, બાય કરો, બાય. અહીંયા અહીંયા ધાર્મિક, અહીંયા બાય કરો. અમે જઈએ ઘરે. અમારી બસ આગળ આવે ત્રણ મિનિટમાં. આમથી આમથી અમારી બસ આવી છે ને જો વિભા. ચાલો ફ્રેન્ડ્સ, ચાલો તમે ઘરે પૂગી આવ્યા. તો આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.